ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી અને જૂનાગઢ જિલ્લાના પ્રભારી રાઘવજી પટેલે જૂનાગઢની મુલાકાત લીધી. સર્કિટ હાઉસ ખાતે સરપંચ યુનિયનના હોદ્દેદારો, તાલુકા જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સાથે જિલ્લાના વિવિધ પ્રશ્નો અંગે તેઓએ બેઠક યોજી હતી. ગઈકાલે રાત્રે જૂનાગઢ જિલ્લા પંચાયતના ડીડીઓ નીતિન સાંગવાનની બદલીનો ઓર્ડર આપવામાં આવ્યો હતો અને છેલ્લા ઘણા સમયથી ડીડીઓ પર ભાજપના જ એક જૂથ દ્વારા આક્ષેપો કરી અને સતત આંદોલનો અને આંદોલનની ચીમકીઓ ઉચ્ચારવામાં આવતી હતી. ભાજપનું બીજું જૂથ ડીડીઓની બદલી સામે અંદરખાને નારાજગી વ્યક્ત કરી રહ્યું છે. સરપંચ યુનિયનના પ્રમુખ દિનેશ ખટારિયાએ ખુદ સ્વીકાર્યું છે કે અમે ડીડીઓની બદલી કરવાની માંગણી કરી હતી નહીં, પરંતુ અમે એટલી રજૂઆત કરી હતી કે તેમના મનસ્વી વલણનો ફેરફાર થાય. જ્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ સ્વીકાર કરી રહ્યા છે કે બદલી એ વહીવટી પ્રક્રિયા છે અને તેમાં કોઈ પણ કારણ નિમિત્ત હોઈ શકે છે. સરકારના આવા નિર્ણયથી સારા અધિકારીઓનું મોરલ તૂટતું હોવાનો પ્રજાજનોમાં સૂર ઉઠી રહ્યો છે.
નીતિન સાંગવાનની બદલી કરો એવી અમારી કોઈ માંગણી નહોતી કે તમે એની બદલી કરી નાખો એમ. અમારી માંગણી એવી હતી કે એની નીતિ રીતિ સામે જુનાગઢ જિલ્લાના નાણાં પંચના પંચોતેર ટકા કામો પેન્ડિંગ હતા. સાથે સાથે મનરેગા યોજનાના જે આના પૂર્વ ડીડીએ જે મંજૂર કરેલા હતા તમામ કામો મનરેગા યોજનાના મંજૂર કરી નાખ્યા. જે વિકાસના પૈડા થંભી ગયા એ વિકાસ ચાલુ કરે.
અને આ મિટિંગમાં બધાએ પોતપોતાના પ્રશ્નો અંગે લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી છે. આ રજૂઆતો અમે જિલ્લાના વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેસી વ્યવસ્થિતપણે પ્રશ્નોની ચર્ચા કરી અને એના ઉકેલ માટે ઝડપી કામગીરી હાથ ધરાય તે દિશામાં કામગીરી શરૂ કરવાના છીએ.
સાહેબ, ખાસ કરીને જુનાગઢના ડીડીઓની બદલી કરવામાં આવી છે, તો એ ખાસ જે સરપંચો સાથેનો વિવાદ હતો એને લઈને બદલી થઈ છે?
બદલી છે એ વહીવટી પ્રક્રિયાનો એક ભાગ હોય છે અને એના માટે કોઈ કારણ નિમિત્ત બનતા જ હોય છે.